વાત કરીશું આગળથી તાપી જિલ્લાના તાપી જિલ્લાના નિઝર તાલુકામાં રાત્રિના સમયે એક દિલ હલાવી દલાવી નાખે એવો માર્ગ અકસ્માત સર્જાયો છે. દેવલપાડા ગામની સીમમાં બે બાઇક વચ્ચે જોરદાર અથડામણ થતા બે યુવકોનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે ચાર જેટલા યુવકોનો ગંભીર ઇજાઓ પહોંચી છે. અકસ્માતમાં બાઇક પર સવાર પંદર વર્ષીય અભિષેક વસાવે અને ગૌતમ ઠાકરે નામના બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. મૃતકોમાં નિઝરના બોરઠા ગામ તથા મહારાષ્ટ્રના સલસાડી ગામના યુવકનો સમાવેશ થાય છે. પોલીસે આ ઘટના બાદ તરત જ સ્થળ પર કાર્યવાહી કરી પહોંચી હતી અને નિઝર પોલીસ દ્વારા અકસ્માતનો ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. તાપીના નિઝર બાઇક નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. દેવલપાડા ગામે રાત્રે બે યુવાનોના મોત નીપજ્યા હતા. બે બાઇકથી ટક્કર મારતા ચાર ઇજાગ્રસ્ત થયા હતા અને બોરઠા અને સલસાડ યુવકોના કરુણ અંત આવ્યા હતા. નિઝર પોલીસ અકસ્માતનો ગુનો નોંધ્યો છે. તાપી દેલપાડા ગામે રાત્રે બે યુવાનોના ગમખ્વાર અકસ્માતો સર્જાયા હતા. બે બાઇકની ટક્કરે ચાર જણા ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તાપી જિલ્લાના નિઝર તાલુકામાં રાત્રિના સમયે એક દિલ દહલાવી નાખે એવો ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. દેવલપાડા ગામની સીમમાં બે બાઇક વચ્ચે જોરદાર અથડામણ થતા બે યુવકોનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ચાર જેટલા યુવકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી ઈજાઓ પહોંચી હતી તેમને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં બાઇક પર સવાર પંદર વર્ષીય અભિષેક વસાવે અને ગૌતમ ઠાકર નામના બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. મૃતકોમાં નિઝરના બોરઠા ગામ તથા મહારાષ્ટ્રના સલસાડી ગામના યુવાનો યુવકોનો સમાવેશ થઈ રહ્યો છે. પોલીસે આ ઘટના બાદ તરત જ સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નિઝર પોલીસ દ્વારા અકસ્માતનો ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી હતી.